ચાલો મિત્રો, દેશી વ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મિત્રો. ચાલો મિત્રો, તો હું કેટલાય ટાઈમથી કારખાને ગયો નહોતો, 15 દીથા, કારણ કે હીરાની મંદી હતી, એટલા માટે કારખાનું આજથી મેં શરૂ કર્યું છે મિત્ર. તો હાલો, આજ કારખાને જઈને કારીગરો છે કે નથી એ હું જોઈને તમને આગળ વિડીયોમાં મિત્ર બતાવીશ હું. હાલો મિત્રો, આગળ બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્ર, હું કારખાને પહોંચી ગયો છું. તો મિત્ર ચાલો, બધા કારીગરો બેઠા છે કે નહીં તો મિત્રો જોઈ લેવી આપણે. હાલો, તો તમે આગળ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જો મિત્ર, આ અમારું કારખાનું છે મિત્ર. જો આ બધું આ મંદીના હિસાબે આ બધું મિત્ર બંધ છે. જો મિત્ર, આ બધું આ જો આ ડબલની ઘંટી, સેમીની ઘંટી પણ બંધ છે મિત્ર. તો જોઈ લો મિત્ર, વિડીયોમાં મિત્ર આગળ બન્યા રહેજો. અને હવે કારીગરોને હું તમને આગળ મિત્ર બતાવું છું. જો આ ટેબલમાં એસોટ ટેબલનું એસોટ વિભાગનું બંધ છે. જુઓ મિત્રો, જો મિત્ર, આ બધા કારીગર બેઠા છે. જો મિત્ર, એક જ કારીગર છે, કારણ કે મંદીના હિસાબે કારીગર મળતા નથી, કારણ કે દાડીએ લાગી ગયા છે મિત્ર. બહુ મંદીના હિસાબે કોઈ કારીગરો આવતા નથી મિત્ર. જોઈ લો, આ એક કારીગર બેઠા છે અમારા. જો જો આ એક ઘંટી હાલે છે તો એક કારીગર બેઠા છે. જો મિત્ર, જો એની મુલાકાત કરી આપણે. એ પણ મારા પપ્પા જ છે હો, પણ એ એક જ બેઠા છે. હવે જો હીરા ઘસે છે. જો એ. તમારે કઈ કેવું છે પપ્પા? જો કાંઈક કેવું હોય તો. ફાઇનલી મિત્રો, હું કારખાને પહોંચી ગયો છું અને હું મારું કામ શરૂ કરી દઉં છું. જો આ મારે તો એસોટનું કામ કરવાનું હોય, મને તો કાંઈ હીરા ઘસતા આવડતું નથી મિત્ર. તો આપણે આ જો એસોટિંગ કરવાનું હોય, જો આ હીરા હોય ને એને એસોટિંગ કરવાનું હોય. જો આ એસોટિંગ કરીને મિત્રો જો બધાને આ કારીગરો ઘસે પછી જો. તો મિત્રો, એક કારીગર આવતો પણ એમને થોડાક દીની રજા ઉપર છે, એટલા માટે આપણે એ નથી આવી શક્યો. તો આગળ મિત્ર વિડીયોમાં મિત્રો બન્યા રહેજો.